અને હવે વાત કરીએ વરસાદની, તો નવસારીમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ગણદેવી તાલુકામાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. ડાંભર રોડ ઉપર વરસાદી પાણી ફરી વળ્યા છે. રસ્તા ઉપર પાણી ફરી વળતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો દક્ષિણ ગુજરાતમાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટા સાથે વરસાદની શરૂઆત થઈ છે. નવસારી જિલ્લામાં મેઘો મુશળધાર વરસી રહ્યો છે. ગણદેવી તાલુકામાં પણ ધોધમાર વરસાદ નોંધાયો છે. ગણદેવી તાલુકામાં બે કલાકમાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો. ત્રણ ઇંચ વરસાદ ખાબકતા ગણદેવી સર્વત્ર પાણી જ પાણી થઈ ગયું હતું. તમામ રસ્તા ઉપર પાણી ફરી વળતા વાહન ચાલકો અટવાયા હતા. તો વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસતા આસપાસના જે તમામ નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પણ પાણીનો ભરાવો થઈ ગયો હતો. પાણીનો ભરાવો થતાં જ સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. તો બીજી બાજુ અવિરત વરસાદથી ખેડૂતો ખુશ થયા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા જાવેદ અમારી સાથે જોડાઈ ગયા છે. જાવેદ, ગણવતરી ગણદેવીમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે.
હજી છેલ્લા બે દિવસથી દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વલસાડ અને નવસારીમાં બી છે મેઘરાજાએ પોતાની બેટિંગની જમાવટ કરી છે. ત્યારે ગણદેવી ખાતે પણ જે છે ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેના કારણે ગણદેવીના જે વિસ્તારો છે, ગામડા વિસ્તારો, ત્યાં પાણી ફરી રહ્યા છે, રસ્તા ઉપર પાણી ફરી રહ્યા છે, વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણીમાંથી વાહન ચાલકો જવા મજબૂર બન્યા છે.
આભાર માહિતી માટે.